આજરોજ ભચાઉ ખાતે દેશભક્તિનો માહોલ જોવા મળ્યો. ઓપરેશન સિંદૂર દ્વારા વિશ્વભરમાં ભારત માતાને ગૌરવ અપાવનાર આપણા વીર જવાનોના શૌર્ય અને વીરતાને વધાવવા ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. આજરોજ ભચાઉ ખાતે સિંદૂર ઓપરેશન વીર જવાનોની શૌર્ય અને શક્તિનો પરચો દુશ્મન દેશને આપવા બદલ તેમને બિરદાવવા માટે ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં કચ્છ જિલ્લામાં રાજપૂત ક્ષત્રિય સભાના અધ્યક્ષ અને રાપર ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બી જાડેજા, ગાંધીધામ વિસ્તારના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ભચાઉ નગરપાલિકા પ્રમુખ પેથાભાઈ રાઠોડ, નગરપાલિકા પૂર્વ પ્રમુખ અશોકસિંહ એન ઝાલા, ભચાઉ નગરપાલિકા પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ વી જાડેજા, ભચાઉ એપીએમસી પ્રમુખ વાઘુભા જાડેજા, ભચાઉ તાલુકા પંચાયત પ્રમુખ રાણુભા જાડેજા, ભચાઉ તાલુકા ભાજપ પ્રમુખ વાઘજીભાઈ છાંગા, ભચાઉ શહેર ભાજપ પ્રમુખ વિશાલભાઈ કોટક, અવિનાશભાઈ જોશી, વીરજીભાઈ દાફડા, નરેન્દ્રભાઈ જાડેજા, કુંભારડી અરણભાઈ રબારી, રાજેન્દ્રભાઈ ઠક્કર, વનરાજભાઈ જાડેજા, ભરતસિંહ જાડેજા, ભચાઉ નગરપાલિકા પૂર્વ પ્રમુખ સબળસિંહ જાડેજા, ભચાઉ નગરપાલિકા પૂર્વ પ્રમુખ જીલુભા બાપુ તથા તાલુકા પંચાયતના સદસ્યો અને ભાજપ નગરપાલિકાના તમામ સદસ્યો, મુસ્લિમ સમાજ, દલિત સમાજ, રજપૂત સમાજ, કોળી સમુદાય, રબારી સમાજ, જૈન, ઠક્કર અને દરેક સમાજના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભચાઉ દલિત સમાજ દ્વારા પીવાનું પાણીની વ્યવસ્થા કરી હતી. મુસ્લિમ સમાજનું પણ યોગદાન હતું. મુસ્લિમ સમાજના આજે સમૂહ લગ્ન મહોત્સવ હોવા છતાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નામ ન લખી શકાય એટલા આગેવાનો, જ્યેષ્ઠીઓ હાજરી આપી હતી અને તિરંગા યાત્રાને શોભાવવામાં આવ્યા હતા. મોટી સંખ્યા હોય સર્વ નામ ન લખી શકાય તેમ નથી. કાર્યક્રમનું સંચાલન વિક્રમભાઈ રાજગોરે કર્યું હતું. ભીખુભાઈ પ્રજાપતિ, સામખિયાળી, કચ્છ.